જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે ગુજરાતી દૂધપાકની રેસીપી લઈને આવી છું અને આ દૂધપાક કલાકો સુધી ઉકાળ્યા વગર પણ એકદમ સરસ ક્રીમી અને ઘટ બને છે, કારણ કે આની અંદર મેં બે સિક્રેટ વસ્તુ ઉમેરેલી છે. આ બે સિક્રેટ વસ્તુ ઉમેરી તમે દૂધપાક બનાવશો તો દૂધપાક ખૂબ જ ઝડપથી બની જશે અને સ્વાદિષ્ટ પણ બનશે. તો ફ્રેન્ડ્સ, ઝટપટ બની જતા આ દૂધપાકની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા ગુજરાતી ચોખાનો દૂધપાક બનાવવા માટે મેં અહીંયા 3 ટેબલ સ્પૂન બાસમતી ચોખા લીધા છે, જે મોટી સાઇઝના આવે છે અને ખૂબ જ સુગંધી હોય છે. તેવા બાસમતી ચોખા 3 ટેબલ સ્પૂન લઈ લેવાના છે અને તેમાં પાણી ઉમેરી આપણે તેને સારી રીતે ધોઈ લઈશું. અને 2થી 3 વખત આ ચોખાને ધોઈ લીધું છે મેં અહીંયા અને ત્યારબાદ પાણી ઉમેરી હું તેને થોડીવાર માટે પલાળીને રાખું છું. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં દૂધપાક બનાવવા માટે અગારોની સ્ટેનલેસ સ્ટીલ હનીકોમ કઢાઈનો ઉપયોગ કર્યો છે. એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરે છે અને આની અંદર દૂધ ફટાફટ ઉકળી પણ જાય છે. જો તમારે આ કઢાઈ પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ જે હનીકોમ છે એ નોનસ્ટિક જેવું કામ કરે છે અને આ કઢાઈ જે છે એ 24 સેન્ટીમીટરની છે, જે સ્ટેનલેસ સ્ટીલ લીડ સાથે આવે છે. તો હવે ફ્રેન્ડ્સ, આ કઢાઈમાં આપણે આ રીતે એક ચમચી જેટલું ઘી ઉમેરી લઈએ. આ કઢાઈ નોનસ્ટિક જેવું કામ કરે છે, પણ આમાં આ રીતે આપણે એક ચમચી જેટલું ઘી લગાવીશું અને પછી તેમાં દૂધ ઉકાળીશું તો દૂધ તળિયે ચોટશે નહીં અને દૂધપાક આપણો એકદમ સરસ બનશે. આ ટ્રીક તમે કોઈ સાદી કઢાઈમાં પણ ઉપયોગમાં લઈ શકો છો અથવા તમે કોઈ તપેલીમાં બનાવતા હોય તો તેમાં પણ આ ટ્રીકથી તમે બનાવી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આ કઢાઈમાં મેં અહીંયા 1 લીટર જેટલું દૂધ ઉમેરી લીધું છે. 4 કપ લીધા છે 250 mlના, એટલે 1 લીટર દૂધ લીધું છે. ફૂલ ફેટ દૂધ લેવાનું છે અને આ દૂધને આપણે હવે ગરમ કરી લઈએ. દૂધ ઉકળવાનું શરૂ થાય ત્યાં સુધી આપણે વચ્ચે વચ્ચે તેને થોડુંક ચલાવતા રહેવાનું અને એક વખત તમે જો આ રીતે દૂધ ઉકળવા લાગે એટલે હવે આપણે તેમાંથી અડધી વાટકી જેટલું દૂધ આ રીતે વાટકીમાં કાઢી લઈશું. આ દૂધનો ઉપયોગ આપણે આગળ કરવાનો છે અને બાકીના દૂધને હવે આપણે અહીંયા ઉકળવા માટે મૂકી દઈએ. અહીંયા ગેસની ફ્લેમને આપણે અહીંયા મીડિયમ ઉપર રાખીશું અને થોડાક કેસરના તાતણા આપણે તેમાં ઉમેરી લઈએ, જેથી કરીને અહીંયા દૂધપાકનો કલર પણ સરસ આવશે અને તેની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર રાખી છે મેં અને અહીંયા જે ચોખા પલાળીને રાખ્યા હતા એ પણ થોડાક પલળી ગયા છે અને આમાંથી આપણે આ જે પાણી છે એ બધું જ પાણી આ રીતે કાઢી લેવાનું છે. હવે આ જે ચોખા છે જેને આપણે એક કોટનના રૂમાલ ઉપર અથવા કોઈ ટિશ્યુ પેપર હોય તો તેની ઉપર આ રીતે મૂકી અને તેને આ રીતે લૂછી લઈશું, જેથી કરીને તેમાં જે એક્સ્ટ્રા પાણી છે તે બધું રૂમાલમાં આવી જાય. કોટનનો રૂમાલ છે એટલે આ રીતે હું ચોખાને થોડાક લૂછીને સાફ કરું છું અને પછી આ ચોખાને હું આ રીતે એક વાટકીમાં ઉમેરી લઉં છું. હવે આ ચોખામાં આપણે આ રીતે એક નાની ચમચી જેટલું ઘી ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી કરીને ઘી ચોખાના દરેકે દરેક દાણા ઉપર એકદમ સરસ કોટ થઈ જાય. આ પ્રોસેસ કરવાથી ચોખાનો દાણો એકબીજા સાથે ચોંટશે નહીં. તમને ખબર હશે કે આપણે જ્યારે પણ ચોખા કે ભાત બનાવીએ ત્યારે તે એકબીજા સાથે ચોંટી જતા હોય છે, પણ જો તમે ઘી લગાવશો તો દૂધપાકમાં એ એકદમ છૂટા છૂટા રહેશે અને બિલકુલ પણ એકબીજા સાથે ચોંટશે નહીં. બીજી બાજુ અહીંયા તમે જુઓ, મેં દૂધને ઉકાળ્યું હતું, તેમાં સાઈડ સાઈડમાં થોડીક મલાઈ થઈ તો તે મેં દૂધમાં મિક્સ કરી લીધી છે અને હવે આ જે ચોખા છે તે હું આ રીતે દૂધમાં ઉમેરી લઉં છું. આનાથી ચોખાનો દાણો છૂટો પણ રહેશે અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ બનશે, કારણ કે તેને આપણે ઘીથી કોટ કરેલું છે. હવે આ ચોખા કૂક થાય ત્યાં સુધી જ આપણે તેને ઉકાળવાનું છે, બહુ વધારે વાર સુધી ઉકાળવાની જરૂર નથી. અને ચોખાનો દાણો ઝડપથી ચડી પણ જાય છે, કારણ કે આપણે તેને થોડી વાર માટે પાણીમાં પલાળીને પર રાખ્યું હતું. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું. અને ફ્રેન્ડ્સ, આ દૂધ જે છે તેને તમારે વચ્ચે વચ્ચે થોડુંક ચલાવતા રહેવાનું. દૂધને આપણે લગભગ 5થી 6 મિનિટ માટે ઉકાળીશું, એટલામાં ચોખા સરસ ચડી જશે. હજી 2થી 3 મિનિટ થઈ છે અને આ સમયે હું તેની અંદર ચારોળી એડ કરું છું. તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલી ચારોળી લીધી છે, તેને મેં ઉમેરી લીધું છે અને તેને હું સારી રીતે મિક્સ કરી લઉં છું. આ સમયે ગેસ આપણે બિલકુલ ધીમો કરી દઈશું. ચારોળી પણ એકદમ સરસ ચડી જશે, સોફ્ટ થઈ જશે અને ચોખા પણ આપણા એકદમ સરસ ચડી જશે. તો ગેસની ફ્લેમ અત્યારે હું સ્લો ઉપર કરી લઉં છું અને જે સાઈડમાં મલાઈ આ રીતે બની રહી છે તેને હું આ રીતે દૂધમાં ઉમેરતી જઉં છું. એટલે આ પ્રોસેસથી પણ દૂધપાક એકદમ સરસ ઘટ થશે. હવે ફ્રેન્ડ્સ, દૂધપાકમાં આપણે જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે તેમાંથી આ બે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે, જે બદામ અને કાજુ છે. તો બદામને મેં 2 કલાક પહેલાં પલાળ્યા હતા, કાજુને પણ સાથે જ પલાળીને રાખ્યા હતા. બદામને મેં છોલી લીધા છે અને આ બંને વસ્તુ તો ડ્રાયફ્રૂટની ગણતરીમાં આવે, એટલે આ બંને ઉમેરવા હોય તો તમે બંને ઉમેરી શકો અથવા કોઈ એકનો ઉપયોગ કરીને પણ બનાવી શકાય છે. કાજુ બદામની જે પેસ્ટ છે એ દૂધપાકને એકદમ ઝડપથી ઘટ બનાવે છે. તો કાજુ થોડાક જ લેવાના હોય છે, 6 નંગ કાજુ અને 12 નંગ મેં બદામ લીધી હતી. એ બંનેને આ રીતે હું મિક્સર જારમાં ઉમેરી લઉં છું. તેની અંદર મેં અડધી વાટકી જે દૂધ કાઢીને રાખ્યું હતું તે ઉમેર્યું છે અને 25 ગ્રામ જેટલો મિલ્ક પાવડર હું તેમાં એડ કરું છું. આનાથી દૂધપાકનો ટેસ્ટ પણ સરસ આવશે અને દૂધપાક એકદમ સરસ ઘટ્ટ બનશે. તો આ બે વસ્તુ મેં ઉમેરી, ડ્રાયફ્રૂટ અને મિલ્ક પાવડર, અને દૂધમાં મેં તેને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી, મિક્સ કરી અને આ રીતની એક પેસ્ટ તૈયાર કરી લીધી છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા દૂધ પાકને ઉકળીએ 6 મિનિટ થઈ ગઈ છે અને આપણો જે આ ચોખાનો દાણો છે એ પણ એકદમ સરસ ચડી ગયો છે. આપણે તેને ચેક પણ કરી લઈશું. તો અહીંયા જો આ રીતે ચોખાનો દાણો એકદમ સરસ કૂક થઈ ગયો છે, એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. આને વધારે સોફ્ટ કરવાની જરૂર નથી, બસ ચોખાનો દાણો ચડી જાય એટલે તરત જ આપણે તેની અંદર 1/3 કપ જેટલી ખાંડ ઉમેરવાની છે. ખાંડ પહેલાં ક્યારેય પણ નહીં ઉમેરવાની, નહીં તો દૂધપાકની અંદર રહેલા આ ચોખા કડક થઈ જતા હોય છે. એટલે તે એક વખત ચડી જાય ત્યારબાદ તેમાં ખાંડ ઉમેરવાની. ખાંડ ઉમેરશો એટલે દૂધપાક ફરીથી થોડોક પતલો થશે અને આ દૂધપાકને ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે હવે કૂક કરવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર આ કાજુ બદામ અને મિલ્ક પાવડરની જે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે ઉમેરી લઈશું અને ફટાફટ આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો તમે જુઓ, કાજુ બદામ અને મિલ્ક પાવડરનું જે આ મિશ્રણ આપણે ઉમેર્યું છે તે ઉમેરવાથી તરત જ આપણો આ દૂધપાક જે છે એ એકદમ સરસ ઘટ બની જાય છે. ઠંડો થયા બાદ હજુ વધારે તે ઘટ બનશે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે લાસ્ટમાં તેમાં થોડાક ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. આ બિલકુલ ઓપ્શનલ છે, તમને પસંદ હોય અને તમારે ઉમેરવા હોય તો ઉમેરી શકો, નહીં તો સ્કીપ કરી શકો છો. મેં અહીંયા બદામની કતરણ અને પિસ્તાની કતરણ એડ કરી લીધી છે અને ત્યારબાદ તેની અંદર હું અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરું છું અને અડધું જાયફળ મેં લીધું છે, જેને હું આ રીતે ગ્રેટ કરીને ઉમેરી લઉં છું, એટલે કે છીણ કરી લઉં છું. તો પા જાયફળ જેટલું જાયફળ હું આની અંદર આ રીતે છીણ કરું છું. અને જો તમે ચમચી પ્રમાણે માપ કરતા હોય તો પા ચમચી જાયફળ પાવડર ઉમેરવાનો છે, બહુ વધારે નથી ઉમેરવાનો. અને આ રીતે તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. બસ ગેસ આ સમયે બંધ કરીશું. આ દૂધપાક ઠંડો થયા બાદ હજુ વધારે ઘટ થશે. તો ફ્રેન્ડ્સ, આ સમયે પણ તમે જોઈ શકો છો કે દૂધપાક એકદમ સરસ ઘટ્ટ તૈયાર થયો છે અને મેં 5થી 6 મિનિટ માટે જ ઉકાળ્યું. એમ કહી શકાય કે જ્યાં સુધી ચોખા ચડ્યા ત્યાં સુધી જ મેં તેને ઉકાળ્યું છે અને દૂધપાક એકદમ સરસ ક્રીમી અને ઘટ બન્યો છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ દૂધપાકની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. એક વખત બનાવજો, બહુ જ સ્વાદિષ્ટ બને છે, ઝડપથી બની જાય છે. અહીંયા જો તેમાં રહેલા ચોખા પણ એકદમ સરસ છૂટા છૂટા જ બન્યા છે, એકબીજા સાથે ચોંટ્યા નથી. તો ફ્રેન્ડ્સ, આ શ્રાદ્ધ સ્પેશિયલ દૂધપાકની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.